બનાસકાંઠા જિલ્લાના ભાભર, દિયોદર, સુઈગામ, કાંકરેજ તાલુકાની આંગણવાડી કાર્યકર મહિલાઓએ સણાદર ધામ ખાતે કરી રજૂઆત. બનાસકાંઠા આંગણવાડી કાર્યકર મહિલાઓનો હુંકાર, હક માટે લડીશું અને ન્યાય નહીં મળે તો દિલ્હી સુધી ધરણાની ચીમકી ઉચ્ચારી હતી. ચાર તાલુકાની આંગણવાડી કાર્યકર મહિલાઓએ સણાદર ધામ ખાતે રજૂઆત કરી હતી. ત્યારે બનાસકાંઠા આંગણવાડી કાર્યકર મહિલાઓનો હુંકાર, હક માટે લડીશું અને ન્યાય નહીં મળે તો દિલ્હીમાં ધરણાની ચીમકી પણ ઉચ્ચારી હતી. ત્યારે પગાર વધારો અને વિવિધ પ્રશ્નોને લઈને સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરને મૌખિક રજૂઆત કરાઈ. ત્યારે દિયોદર તાલુકાની મિની અંબાજી સણાદર ધામ ખાતે દિયોદર, ભાભર, કાંકરેજ અને સુઈગામ તાલુકાની યુનિયન સંગઠન આંગણવાડી કાર્યકર મહિલાઓની વિવિધ પ્રશ્નોની માંગને લઈને બેઠક મળી હતી, જેમાં વિવિધ પ્રશ્નોને લઈને કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરને મૌખિક રજૂઆત કરી હતી. જેમાં સરકાર મહિલાઓની રજૂઆતે ધ્યાને નહીં લે તો આગામી સમયમાં દિલ્હીમાં ધરણા કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
કાર્યકર કાંકરેજમાં હું નોકરી કાર્યકર તરીકે કરું છું. એટલે અમારી આંગણવાડી બહેનોને એક પ્રશ્ન ખાસ એ રહી છે કે બહેનોને ગ્રેજ્યુટી હજી સુધી અઢી વર્ષ થયા છે, ગ્રેજ્યુટી મળતી નથી. પહેલાં એવું કહે છે કે ઓફલાઈન છે, પછી કહે છે ઓનલાઈન છે, એવી એવી રીતનું કરીને બહેનોને ધક્કા ખવડાવે છે. એટલે બહેનો દ્વારા એવું કહેવરાય છે કે અમારી ઉંમર થઈ ગઈ છે, શું પછી અમારે મર્યા પછી કે ગ્રેજ્યુટી શું કરવાની એમ. તો ગ્રેજ્યુટી બહેનોને હાલ જરૂર છે, જે બહેનોને તકલીફ છે એવી બહેનોને ગ્રેજ્યુટી તાત્કાલિક ધોરણે હું તો કહું મળવી જોઈએ. અને જે અમારી બહેનો જોડે ત્રણ ત્રણ મહિનાથી તેલ નથી, તો એ બહેનોને એવું કહે છે કે તમે તમારા પગારમાંથી ખરીદી કરો. તો દસ હજારના પગારમાં જે બેન વિધવા બહેન હોય, ગરીબ બહેન હોય, દસ હજારના પગારમાં ઘર ચલાવે કે ત્રણ ત્રણ હજારના ડબ્બા ખરીદે? ડબ્બા ખરીદે તો એ બિલ પછી માન્ય મળતું નથી અમને આગળથી. એવું અમારે કહેવું છે કે મેડમ અમને લેખિત કરીને આપે કે આ તેલનું બિલ તમને અમે અવશ્ય આલશે, તો બહેનો બધી તેલના ખરીદી કરે ને કે કોઈ બેન તેલની ખરીદી કરશે નહીં. સરકારને જો બાળકોને ખવડાવવું છે તો એ ખરીદી કરીને જ બહેનોને આપે ને તેલ. બહેનો કઈ રીતે તેલ ખરીદ કરીને આપે? એ ખાસ પ્રશ્ન અમારો રજૂઆત છે.
બેન અમરાભાઈ, સુઈગામ તાલુકામાંથી આવેલી છું, જે હું યુનિયનની લીડર છું. અત્યારે હાલમાં અમારે ત્રણ મહિનાથી આંગણવાડીમાં તેલ નથી, તો અમે બાળકોને કઈ રીતે નાસ્તો બનાવીને આપીએ?
આવે હા.
બાળકોને નાસ્તો કઈ રીતે બનાવીએ? તેલ જ નથી. અને બીજી વસ્તુ એ છે કે અમારે જે અમારું ટ્રસ્ટમાં ગણાશે, ભણસાલી ટ્રસ્ટ ગણાશે, એમાં સુપરવાઈ સુપરવાઇઝર તો વિઝિટ કરે અને બીજા જે વધારાના છે વેક્સિનમાં છૂટા કરવામાં આવે એ લોકો પણ અમને વારંવાર ટોર્ચિંગ કરે અને અમારી વિઝિટ કરે છે, ધમકી આપે, વારંવાર વિઝિટ કરે. બીજી એમ કે તમે કેમ છૂટા કરવામાં આવશે, તમે કેમ, તમે ભણસાલીના છો.
શું ધમકી આપે? કોણ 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 કયા કયા કઈ કઈ કક્ષાના અધિકારીઓ ધમકી આપે?
જે ભણસાલી ટ્રસ્ટના જે છૂટા ગયેલા થયેલા છે વેક્સિન વિભાગમાંથી આવેલી બહેનો, બંધ અમારે દસ મિનિટ કે પાંચ મિનિટ લેટ પડે તો તરત અમારો બંધ કેમેરાનો ફોટો પણ મૂકી દે છે. આવી રીતે અમને બહુ બધું ટોર્ચિંગ કરવામાં આવે છે.
શું રજૂઆત છે સરકારને?
સરકાર પાસે અમારી એ રજૂઆત છે કે અમને ભણસાલી ટ્રસ્ટમાંથી કાઢી અને કાયમી કરો સરકારને. સરકાર પાસે એ અમારી.
તમારે સુખડાબુ છે પણ.
ગુજરાતની પ્રમુખ ચંપાબેન પરમાર. આજે અહીં ત્રણ તાલુકાની બહેનો એકત્રિત થઈ છે. એમની રજૂઆત તો હમણાં હાલ તાતા પ્રશ્નો એવા છે કે એમના તેલ ત્રણ મહિનાથી નથી, રેગ્યુલર બિલો કે જે કંઈ એમને જે જરૂરિયાતો જે બિલો મંજૂર થવા જોઈએ એ બિલો નથી મળ્યા, ઇન્સેન્ટિવ નથી મળતું. એટલે એમના લોકલ પ્રશ્નો જે છે એ લોકલ પ્રશ્નોને લઈને આજે એક મિટિંગનું આયોજન કર્યું હતું અને બહેનોએ મને બોલાવી છે અને હું એમની પ્રશ્નો સાંભળવા અને સરકાર સુધી પહોંચાડવા માટે અહીં એક મિટિંગનું આયોજન થઈ રહ્યું છે.
અ, બેન, આજે કોને રજૂઆત કરી છે આપે?
આજે જોગાનુજોગ ગેનીબેન ઠાકોર દિયોદરમાં મિટિંગ હોવાથી ગેનીબેન આયા અને ગેનીબેન નિકટ ના હોવાથી આજે એમને અમે રજૂઆત કરી છે. ગેનીબેન ઠાકોર જે હમણાં લોકસભામાં જબરદસ્ત વિજય કરી અને ગુજરાતનું નામ રોશન કરે છે અને એવા ગેનીબેન ઠાકોરને જો વિધાનસભામાં પણ અમારા પ્રશ્નો આંગણવાડીના ઉઠાવતા હતા તો લોકસભામાં પણ અમારા પ્રશ્નો રજૂ કરશે અને અમારા પ્રશ્નોની રજૂઆતનું નિરાકરણ લાવશે એવી અપેક્ષા સાથે અમે બહેનોએ બહેનો સાથે અમે એમના રજૂઆત કરી છે કે સુપ્રીમ કોર્ટે જે આદેશ કરેલો છે કે આંગણવાડીની બહેનોને ગ્રેજ્યુએટી તો ઠીક છે, પણ એમને સરકારી કર્મચારીનો દરજ્જો આપવો જોઈએ. એ દરજ્જો સરકારી કર્મચારીનો નથી મળતો, માટે કરીને અમે એમને કહીએ છીએ કે તમે સરકારમાં બેઠા છો, સરકારમાં ગયા છો તો રજૂઆત કરો, અમારી અમને અમારી આંગણવાડી વર્કરને સરકારી દરજ્જો અપાવો.
અ, સુપ્રીમ કોર્ટનો આદેશ છે છતાં પણ સરકાર તમારા અ, જે વાત છે એને સાંભળતી નથી, તો હવે પછીનું તમારું શું વિઝન છે?
અમે એકવાર તો દિલ્હીમાં જઈને ધરણા કરી આવ્યા છે અને નેક્સ્ટ ટાઈમ ફરીથી અમે જ્યારે પણ લોકસભાની આવશે અથવા કોઈ માહોલ બનશે ત્યારે અમે તમામ ગુજરાત પૂરતા નથી, હું ઇન્ડિયા લેવલની છું, ઓલ ઇન્ડિયા લેવલની લીડરશીપ કરું છું, તો અમે તમામ રાજ્યોને એકત્રિત કરી અને દિલ્હીમાં ધરણા કરીશું જંતર મંતર ખાતે અને સરકારને ઘેરવાનો કોશિશ કરીશું.
મારું નામ દવે ધર્મિષ્ઠાબેન છે. હું યુનિયનમાં ઉપપ્રમુખ છું ભાભર તાલુકાની. અહીંયા અમારે આજરોજ યુનિયનની મિટિંગ યોજવામાં આવી છે. એ અમારા ઓલ પ્રશ્નો માટે મિટિંગ ભરી છે. એમાં અમારા ઘણા બધા પ્રશ્નો છે, જે અમારું કે અમારો ટાઈમ બહુ વધારે છે, સાડા નવથી સાડા ત્રણ, છ કલાક અમારા જોડે કામગીરી લે છે, એ પ્રમાણે અમારો પગાર નથી. અને સરકાર હાઈકોર્ટના નિયમ મુજબ અમને જે કાયમી કરવાના કે જે પગાર વધારો કરવાનો છે હજી સુધી કરતી નથી, એના માટે છે. અને અમારે કોઈ પણ વસ્તુ, જેમ કે મોબાઈલનું ઇન્સેન્ટિવ મળે છે પાંચસો રૂપિયા, એ પણ બબ્બે વર્ષથી અમને કશું જ મળ્યું નથી. એના માટે કરીને આજે અમારી યુનિયનની અહીંયા મિટિંગ છે. અને અહીંયા અમારે અમારા જે પણ એમ કે અમને જે પણ બિલો મળે છે કે કોઈ બી વસ્તુ, અમારે આખા ઓલ જિલ્લામાં અત્યારે તેલ નથી, ત્રણ ત્રણ મહિનાથી તેલ નથી, તો ઉપરથી હજી સુધી કોઈ ઓર્ડર કરતા નથી કે તેલ ખરીદીને પણ આપતા નથી, તો એ પણ એમને આપવું જોઈએ. આમ કે પોષણની જરૂર છે બાળકોને, તો તેલ વગર નાસ્તો કઈ રીતે બને? ત્રણ નાસ્તાનો ફોટો ના મૂકીએ તો કહેશે કે નાસ્તો કેમ એક બન્યો છે, કેમ આમ છે? તો તેલ રોજ બહેનો ઘરેથી ક્યાંથી લાવે? અત્યારે મોંઘવારીના જમાનામાં તેલ ઘરેથી લાવવું કેટલું મુશ્કેલ છે. ઘરે પણ માણસો તેલ લાવી દસ હજારના પગારમાં અમે બધું ક્યાંથી લાવીએ? મસાલા અમારે ખરીદવાના, તેલ અમારે ખરીદવાનું, ચણા, તુવેર દાળ, ગોળ બધી જ વસ્તુ અમારે ખરીદવાની. જો બધી જ વસ્તુ અમારે ખરીદવાની તો દસ હજારમાંથી અમારે પાંચ હજાર તો એમાં જ જતા રહે. અને અત્યારે હાલ તો અમારા મકાનો પણ જર્જરિત છે. ભાડાની આંગણવાડીઓમાં અમારે આંગણવાડીઓ ચાલે છે. અમુક બહેનોને અગિયાર બાર બાર મહિનાથી મકાનોના ભાડા પણ ચૂકવાયા નથી. જો ભાડા બાર બાર મહિના સુધી ના ચૂકવાય તો બહેનો એક મકાનનું ભાડું ત્રણ હજાર રૂપિયા છે, તો બહેનો ત્રણ હજાર રૂપિયા મકાનના ભાડાના ક્યાંથી લાવે? દસ હજાર પગારમાં અમે બધું આંગણવાડીમાં જ નાખીએ તો બહેનો ઘર કઈ રીતે ચલાવે? અમારે જ્યારે જરૂર છે ત્યારે જ અમે આ નોકરી કરીએ છીએ. દસ હજાર પગારમાં ઘરે તકલીફ હોય, જેને જરૂર છે એવી જ બહેનો આ યોજનામાં જોડાયેલી છે. જો તમે અમારે જરૂરો પૂરી ના થતી હોય, અમારો પગાર ટાઈમસર નહીં, બધું ટાઈમસર ના મળે તો અમારે નોકરી કરવાનો કોઈ અર્થ જ નથી. અમે આટલી સેવાઓ આપીએ તો એ પણ અમને અમારી જે જોઈએ એ વસ્તુ ટાઈમસર મળતી નથી.
એક મિનિટ, એક ઇન્ટરવ્યુ ચાલુ રાખ.
તેલ, મસાલા બિલો, અમારા ઇન્સેન્ટિવ, આ બધું અમને ટાઈમસર મળે એવી વાત.
મામલતદાર મામલતદાર
અમારી સિનિયોરિટી, અમારી બહેનોને જે સિનિયોરિટી ચૂકવવાની છે એ ક્યારના કહે છે કે સિનિયોરિટી ચૂકવવાની છે, ચૂકવવાની છે, પણ હજી સુધી ગ્રેજ્યુનિટી મળી નથી, તો એ બહેનોને મળવી જોઈએ. એટલે આ બધી વાત અમારી સરકાર સુધી તમે પહોંચાડો, એટલો જ અમારો બસ આ.
ઓકે.
આજે દિયોદર તાલુકાના સણાદર ગામે ત્રણ ચાર તાલુકાની આંગણવાડી કાર્યકરોએ જે સુપ્રીમ કોર્ટે એમને ન્યાય આપીને કાયમી કર્મચારી તરીકે ગણવા એ માટેનું જજમેન્ટ આપ્યું હોય ત્યારે રાજ્ય સરકાર એનો અમલ કરે. આંગણવાડી કાર્યકર એ સવારે નવથી કરીને સાડા ત્રણ વાગ્યા સુધી છ કલાક એ નાના બાળકોને એ પોતે કુપોષણમાંથી બહાર નીકળે અને નાનું બાળક એ આવનાર આપણા દેશનું ભવિષ્ય છે, એનું ઘડતર જ્યારે બહેનો કરતી હોય ત્યારે એને પૂરેપૂરો ન્યાય મળે. એને જે બીજા કર્મચારીઓને રાજ્ય સરકારના કર્મચારીઓ તરીકે જે હકો મળે છે એ તમામ હક અને અધિકારો એ આંગણવાડી કાર્યકર હોય, તેડાગર હોય એને મળે એ માટેની વાત એ રાજ્ય સરકારમાં અમારા ધારાસભ્યો કરશે. અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આ બંનેનું ફંડિંગના પિસ્તાળીસ પંચાવન ટકા પ્રમાણે આ આંગણવાડીનું માનદ વેતન હોય કે એના કન્ટીજન્સી ખર્ચા કે તમામ પ્રકારે એનું બજેટ ફાળવવામાં આવે છે. એટલે બંને સરકારો, રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકાર, એના માટે વિચારીને જે તે રાજ્ય સરકારો જ્યાં અમલ કરવાનો છે ત્યાં મોટા ભાગે કરવાની જવાબદારી એ રાજ્ય સરકારની હોય છે અને કેન્દ્રમાં આ બાબતમાં ગંભીરતાપૂર્વક વાત મૂકીને આમના જે હકો છે એ મળે એ માટેના અમારા પ્રયત્નો રહેશે.
બેન, કેન્દ્ર સરકારનો પરિપત્ર છે છતાં અહીંયા વર્તમાન સરકાર દ્વારા આ બહેનો માટે અમલ કરવામાં નથી આવતો.
એક આંગણવાડી કાર્યકર તેડાગર માટે નહીં, ઘણા બધા વિભાગના રેગ્યુલર કર્મચારીઓ એ રાજ્ય સરકારે અન્યાય કર્યો અને સુપ્રીમ કોર્ટમાં ગયા, એમને સુપ્રીમ કોર્ટે ઓર્ડર કર્યો જે તે વખતે, પણ આજે પણ ઘણા બધા ડિપાર્ટમેન્ટોના અધિકારીઓને એ કે ગુજરાત સરકાર એ સુપ્રીમ કોર્ટના નિર્ણયને અવગણના કરીને એમની જે માગણી છે એ સ્વીકારતી નથી. એટલે તમે એમ કલ્પના કરો કે દેશની સર્વોપરી અદાલત જ્યારે ચુકાદો આપે એ પણ એક લોકશાહીમાં બેઠેલા લોકો એનો અમલ ના કરે તો સુપ્રીમ કોર્ટથી ઉપર એ જવા માટે લોકોને કે એના વિભાગના કોઈ પણ વિભાગના કર્મચારીઓ માટે એનાથી બીજું કોઈ ઓપ્શન નથી. અને વડી કચ વડી અદાલતનો જે ચુકાદો છે એને પણ ગ્રાહ્ય ના રાખે, એટલે હું માનું ત્યાં સુધી એ વડી અદાલતનું પણ અપમાન છે. અને બંધારણીય જે હકો છે એ એક બંધારણ આપણને આપ્યું છે એ બંધારણ પ્રમાણે પણ વહીવટ નથી થતો. અને એ આ પ્રણાલિકા હવે ચાલુ થઈ છે, નહીંતર કોઈ નાની કોર્ટ, નીચેની કોર્ટ નિર્ણય આપે તો પણ એ બંધન કરતા હતું. અને આવનાર સમયમાં એ બાબતમાં જે કાંઈ ઉપર લેવલે ભલામણ કરવાની થતી છે એ કરી અને આમને ન્યાય અપાવવાનું કામ કરશે.
બેન, સ્મૃતિ ઈરાનીના નિવેદન બાદ પરિણામ ભોગવવું પડ્યું છે, ત્યારે હવે બનાસકાંઠા જિલ્લામાં આવનારા સમયમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, બેનો શું રોલ ભજવશે?
એમને મેં કહ્યું કે તમે દરેકની સામે પ્રશ્ન કરો. હું પદાધિકારી તરીકે ચૂંટાઈને આવ્યું તો મારા સામે પ્રશ્ન કરવો જોઈએ કે બેન, તમે બેનના નાતે અમારા માટે શું કરવા માગો છો અને અમારી વાત પહોંચાડો. એમ જ્યાં સત્તા સ્થાને જે રીતે બેઠા છે એમને દરેક પાસે એ પણ વાત કરશે. અને જિલ્લાને તાલુકા પંચાયત હોય, બીજી ચૂંટણીઓ હોય, ચૂંટણીઓ આવે ને જાય, પણ એમનો અધિકાર એમને પોતાને પૂરેપૂરો મળે અને બહેનો પ્રશાસન સામે લડાયક બને એવી મેં એમને વિનંતી કરી છે અને આવનાર સમયમાં એ રાહે ચાલશે.
આભાર.